જય માતાજી મિત્રો. તો મિત્રો, આપણે હવે થોડો બાઇક લઈને થાક લાગ્યો એટલે ઊભા રહ્યા છીએ રસ્તામાં અને વરસાદ તો ચાલુ હોય.
એટલે ત્રણ જણા ગયા અમે તો શેફર ગોગેજી. આબુ હોય તો હજી તો હવે પહોંચે હવે પણ ડેર.
ડેર પર ક્યાં હતું?
અલા ડેર પહોંચે એમ કહું. હું રાહુલ ત્યાં અરે લાલ્યો.
ડેર ડેર
આબુ તો હેડો વાંધો નહીં, આપણે મજા આવી
વરસાદ ચાલુ હોય.
જય માતાજી. વરસાદ ચાલુ હો,
એમ તારે જવાનું ના હોય તો પછી બે બે સવારે થઈ ગયો, વાંધો ના આવે તો.
લાઈવ વરસાદ ચાલુ હો, તમે જોઈ શકો. તું તો ભાઈ નોકરી છે, પણ આજ રવિવાર હે ને,
વરસાદ થઈ ગયો હવે, થોડો પોરો થઈ ગયો એટલે હવે
હવે જઈએ વળી.
હવે નીકળ્યા.
નીકળે.
સરપંચ પલળી રહ્યો યાર, પલળી રહ્યો યાર. સરપંચ તો વચ્ચે બેઠા એટલે કોરા કોરા હી.
તો પલળી રહ્યા
હા, એ આઈડિયા કરીને બેઠા બા.
સરપંચ વચ્ચે બેઠા એટલે અમારી આઈડિયા જ હોય ભાઈ.
તો દાડા
આ ગમે તે કામ લેવું તો આઈડિયામાં જ લેવું, એ આઈડિયા વગર કરો એટલે
જો આ પેના પેના થઈ ગયા અમે.
આગળ જઈને થોડી વાર સરપંચ ના ચલાવવા આલીએ બાઈક.
કરવાનો.
તો આગળ જઈને ભાઈ સરપંચ તમારે ચલાવવું પડશે બાઈક આગળ.
આપણે ચલાવી લેશે, હા તો ચલાવી લે,
થોડી વાર એમને ભેગા કરીએ, થોડા ઠંડા કરીએ.
ચલાવી લે. પણ અમારા મિત્રોને કહી દઈએ કે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, આપણા ખડી ચોકડી પહોંચી ગયા છીએ અને આ ખડી ચોકડીનો આપણા બ્રિજ
બિલિયા વાળો બી
પિલિયાનો બ્રિજ તમે જોઈ શકો.
બ્રિજ બ્રિજ.
વરસાદ ચાલુ હો
વરસાદ તો ચાલુ ફૂલ ભટ્ટે.
વરસાદ આજ રહેવાનો જ નથી, વરસાદ તો રહેવાનો જ આજ.
તો એ પણ દર્શન તો કરવા જ છે.
પણ અમે
ગોગા મહારાજ ના દર્શન તો કરવા જ છે. શેફર ગોગે આજ જવું એટલે જવું જ છે.
બસ આમાં આમ જ મજા આવે, આવી રીતે જ.
વાતાવરણ સારું હોય ઠંડુ, અને પલળતા પલળતા જઈએ દર્શન કરવા.
અને આપણે સિદ્ધપુરનો નજારો. તો મિત્રો, આપણે હવે ચા પાણી કરવા ઉભા રહ્યા રસ્તામાં.
બાબા લઈ જાઓ ભાઈ સરપંચ પોતાની. બાબા એટલે ઓ બાબા ઉભા રહી.
વરસાદ તો આવો નવો ચાલુ છે કે
વરસાદ છે સુધી ચાલુ જશે આવો આવો.
રહેવાનો છે.
હું તો પલળી ગયો આખો યાર.
તમારે ટેન્શન ચાલશે? લો તમારા બાબા.
ભાઈ, આપણે એવું તો નહીં ખાધા. સારું.
પડીકા લેવા છે
તો બિલ્લિયા આયા અમે
ચા પીવાની?
હવે થોડી વાર સરપંચ ચલાવશે બાઈક.
ચા પીવાની સરપંચ?
ચા નહીં ભાઈ.
જે લેવું લઈ લો.
કેટલા છે ચાય વાળા? ચાલે ગયા? તો હું લેવું પેલા?
લઈ લે, બે પડે પડે કોઈ લેવું.
લઈ લો, બધા પૂરા કરી દો બરાબર. લેવું લઈ લો.
તો દાળ લઈ લો.
હા,
બે લેવાની સિંગલ?
બીજું લઈ લે, બીજું કોક લઈ લો.
મિત્રો, લાલાજી થોડા ભૂખ્યા થઈ ગયા.
થોડો નાસ્તો કરી લઈએ.
એ તો હવે ઘેરથી ખાઈને આયા, નાસ્તો કરે. અમે ભૂખ્યા આવીએ એટલે અમારે ભાઈ નાસ્તો કરવો પડે.
હા ભાઈ, અમે ખાઈને આવ્યા.
આ એકલા એકલા આવું ના ચાલો પણ.
હા, અમે ખાઈને આવ્યા ભાઈ.
તો અમારે કેવું પડે કે
તો તમે થોડો નાસ્તો કરી લો, પડીકા ખાઈ લો.
તો પડે કાંઈ ખાવું પીવું તો કરશે તારા.
થોડો આરામ, પેટમાં આરામ થઈ જાય ને પડીકા ખાઈએ તો.
મિત્રો, તમારે પણ નાસ્તો કરવો હતો. હા, ઓ
લો ભાઈ.
અમે દાળ લીધી છે, અમે દાળ લીધી છે.
લાલા, શું લાવ્યો તું? કુરકુરિયા લાવ્યો?
દાળ દાળ.
હા, તારા હાથમાં ચના દા.
લો ભાઈ.
અરે ને દાળ આવી ગઈ.
વરસાદ તો ચાલુ ને ચાલુ હે.
આ પલળી રહેવાના લાગે આજે.
પલાળવું પણ દર્શન કરવા જવું હે.
ખુલ્લા પૈસા મળતા નહીં, તમારા જોડે તો આવજો.
ખુલ્લા આગળ છે, પેટ્રોલ પંપે જઈને આગળ ખુલ્લા કરીને
સારું આયોજન અમારા સરપંચનું અચાનક જ કે
હમ.
અચાનક આયોજન.
શેભર.
તો મિત્રો, નાસ્તો કરીને અમે નીકળી ગયા છીએ.
એટલે આ હાથો યાર ભાગી જાય.
બરોબર, ચાલુ કરો. હા,
તમે કોઈ
હવે સરપંચ નો વારો આવ્યો ચલાવવાનો. થોડા પલાળીએ ને એમને.
લાવો ભાઈ, ચશ્મા લાવો. ના ચાલ, ચશ્મા લાવો.
કોરા કોરા એટલે
ચશ્મા ની ભાઈ ના ચાલ.
ચશ્મા લઈ લો, લઈ લો. તો આ થોડું લઈ લો, સીટ માથું નહીં ખાવા હાલ. સીટ વાગતી નહીં, બેસી ગયું.
બેટરી બેસી ગઈ
ખેંચાઈ ગયું.
કે હાથ નહીં બેટરી અંદર.
બેટરી કોક લઈ ગયું. હવે
જવા દો.
બરોબર.
જઈ ગયા,
આવું જવા દો.
બરોબર.
જવા દઉં.